મહેસાણાના ખેરાલુની મોતી પોલીમર્સ નજીક સ્ટેરીંગ લોક થતાં કાર વીજ પોલ સાથે અથડાઈ. 11 જુલાઈના રોજ સવારે 11 કલાકે સામે આવતી માહિતી મુજબ, ખેરાલુ તરફથી વિસનગર જઈ રહેલી કાર મોતી પોલીમર્સ પાસે એકાએક સ્ટેરીંગ લોક થઈ જતા ચાલકે કાબુ ગુમાવતા કાર વીજ પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત સર્જાયો હતો. વીજ પોલ સાથે અથડાતા વીજ વાયર તૂટીને રોડ પર પડ્યા હતા. સદનસીબે કોઈ વાહન આવતું ન હોવાથી બચાવ થવા પામ્યો હતો. કાર ચાલકને સદનસીબે બચાવ થયો છે. કારને ભારે નુકસાન થયું છે. જીબીના કર્મચારીઓ સ્થળ પર આવીને વીજ વાયરો રસ્તા પરથી હટાવવાની કામગીરી શરૂ કરી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.